રતનપુર ગામમાં એવી પરિસ્થિતિ કે હિન્દુઓએ ગામમાંથી વરઘોડો કાઢવા પોલીસ બંદોબસ્ત માંગવો પડે. માતરના મુસ્લિમ બહુમતી ધરાવતા રતનપુર ગામ ચોકમાંથી હિન્દુના વરઘોડા નહીં કાઢવા પૂર્વ મુસ્લિમ સરપંચનું ફરમાન. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા પૂર્વ મુસ્લિમ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણ વિરુદ્ધ પોલીસની લેખિતમાં ફરિયાદ કરાઈ. જો હિન્દુઓ ચોકમાં કોઈ પણ ધાર્મિક કે સામાજિક પ્રસંગ કરે તો ઉશ્કેરણી કે કાંકરીચારો કરવામાં આવે તેવા આક્ષેપ. ચાલુ વરઘોડાએ કે ગરબા સમયે સ્ટ્રીટ લાઇટો બંધ કરી દેવા તેમજ ગાળાગાળી કરી ઉશ્કેરવાનો પ્રયત્ન કરવાનો આક્ષેપ. બે દિવસ અગાઉ માતરના રતનપુરમાં પોલીસની હાજરીમાં લગ્નનો વરઘોડો કાઢવાની પડી ફરજ. બહુમતી ધરાવતા મુસલમાનોએ ભાગોળ પંચાયત પાસે હિન્દુઓએ ધાર્મિક કે સામાજિક પ્રસંગ કરવો નહીં તેવું પૂર્વ મુસ્લિમ સરપંચે જાહેર કર્યું. હિન્દુના સામાજિક અને ધાર્મિક પ્રસંગો બંધ કરાવવાના પેતરા કરાવાય છે તેવા આક્ષેપ. મહાદેવ મંદિર અને ભાગોળમાં લગ્ન પ્રસંગમાં આવતા લોકો સાથે અભદ્ર વર્તન કરી કરાય છે ઉશ્કેરવાનો પ્રયત્ન. અઠ્યાવીસ તારીખે બાબરી પ્રસંગે મહાદેવજીએ પગે લગાડી ગરબા ગાતા ભાઈ બહેનોને ગંદી ગાળો બોલી અહીંયા ગરબા નહીં ગાવા અને હિન્દુએ અહીંયા આવું નહીં કહી ધમકી આપી. માતર પોલીસે તત્કાલીન બીજા દિવસે પોલીસની હાજરીમાં વરઘોડો કાઢવામાં આવ્યો, જે બાબતે પોલીસની ભૂમિકાથી હિન્દુઓને અસંતોષ. જે વાત બિસ્મિલ્લા પઠાણ કરતો તે પ્રમાણે પોલીસ વર્તતી હોવાથી હિન્દુ સમાજ ઉશ્કેરાયો. ગઈકાલ સાંજે ખેડા ડીવાયએસપી, માતર પીઆઈ સહિત પોલીસ બંને કોમના લોકોને બોલાવી મિટિંગ કરી. પોલીસનું મુસ્લિમ તરફી વલણ જોઈ હિન્દુઓને અન્યાય કરાયો હોવાનો હિન્દુઓનો આક્ષેપ. લોકશાહીમાં ઇલાકા બનાવી બીજાને પ્રવેશ અટકાવવાનો પ્રયાસને કચડી નાખવાના બદલે મિટિંગનો દોર શરૂ કરાયો છે.
આપણું નામ અને ક્યાં રહેવાનું?
નામ વાઘેલા ગણપત છગનભાઈ, ગામ રતનપુર, જિલ્લો ખેડા, તાલુકો માતર, પરા વિસ્તાર.
આજે અહીંયા રતનપુરમાં મિટિંગ રાખવામાં આવી હતી. આ શા કારણોસર આ રાખવામાં આવી હતી અને આનું શું પરિણામ?
કારણ એક હતું કે લગ્ન લગ્નનો બાબતનો વરઘોડો હતો, તે લોકો એમ કે મુસલમાન એમ કહે છે કે ભાગોળ વચ્ચે ગરબા ગાવાના નહીં, પંચાયતની આગળ ગરબા ગાવાના નહીં, ગરબા ગાતો આપણે ડેરીની કે આગળ મંદિર છે મહાદેવજીનું, ત્યાં આગળ ગરબા ગાવાના.
આ મિટિંગ રાખી હતી, અત્યારે આ મિટિંગમાં શું નિર્ણય આવ્યો?
કશો નિવડો આવ્યો નથી.